તો જય માતાજી મિત્રો, સ્વાગત છે આજના નવા બ્લોગ વિડીયોમાં.
તો આપણે આવી ગયા છે પોથાવાડા બોર્ડર.
તો આપણે
તો આપણે ઘેરથી હેડ્યા એટલે બ્લોગમાં બનાવવાનો મેળ નહોતો આવ્યો, એટલે પોથાવાડા બોર્ડરથી જ વચ્ચે ઊભા રહ્યા છે. એટલે બ્લોગ આપણે તો હા રીવે બોર્ડર. તો આપણે વાયકણ સ્ટાર્ટ કરી દીધો છે બ્લોગ. તો આ બધા જોઈ લો.
તો આપણે સુંધાજી જઈએ અને તમે અમારા વિડીયોમાં જોડાયા રહેજો.
તો આપણે બધા સુંધાજીના કટ બધા બતાવીશું. તો આ છે પ્રિન્સ, ટીંગુ અને દેવરાય, જયદીપ અને ધ્રુવ. આ બધા જોઈ લો આખી ગાડી.
જય માતાજી મિત્રો.
તો
આપણે પોથાવાડા બોર્ડરે પહોંચી ગયા છે.
તો અમારી અંગાત છે હર્ષિત, કરણ, અર્જુનભાઈ,
જીયા હંગાત.
જીયા.
જે બોલજે કોક. જે ગીત ગીત હારું ગાય કે ગીત ગાજી.
જયદીપ ની બુન હને એની.
ગરબોટો में ચૂટી ને
ધીનતાક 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 તાક તા.
ગરબોટો में ચૂટી ને રીડો ધીનતાક ટાંગ ટા ટા ટા.
બધા મારા કલાકાર થઈ ગયા.
જીયા તો જબર ગાય છે.
આ છે જયદીપ, જોઈ લો. સુંધાજી ઢગલા પર ચડાવવાનો જયદીપ ને આ બધાને જોઈ લો. પેલી બાજુ ટીંગુ વારે.
આપણે બે.
તો ચેલેન્જ રાખવાની ઢગલા પર હો. સૌથી પહેલા જાહે ને એને 100 રૂપિયા એના.
હું અંદર હશું.
હા, ના, એકલા છોકરા છોકરા.
ચમ એવું?
તો કુદીન પડી તોય પહોંચી જાય ભાઈ.
જીયા જીયા હું લઈને આવી તો.
જે બીજું ગીત ગાવું હે?
પૈસા ભર્યા એમ.
અમાર જીયા ને જયદીપ બે કલાકાર.
હા, બે સિંગર.
આયુ સુંધાજી.
તો આપણે આવી ગયું છે ગાડીનું પાર્કિંગ, તો કરી લઈએ ગાડી પાર્કિંગ.
ચાલો સુંધાજી. તો મિત્રો, ફાઇનલી આપણે આવી ગયા હા. સુંધાજી, સુંધાજી આવી ગયા.
અરે પરવા.
કેટલો મોટો પર્વત હતો તો ઉપર જવાનું હોય. તો મિત્રો, હું એક લવગીન આવ્યો હું. ऊपर पंखा चलता है, नीचे मुन्नू होता है.
ઉતવાળું કા.
बस उतर तो गऊ वो ऊपर पंखा चलता है, नीचे मुन्नू सोता है. सोते सोते भूख लगी, खाने पे था मूंगफली, मूंगफली में.
તો જોઈ લો આ બધા આનંદીને બહુ જો બહુ મોજ કરશે.
हम तुम्हारे मामा.
હજી તો ઉપર ચડવાનું હો.
જોયા કુલ્લુ જો
અરે ભાઈ થઈને. આ તો રોપવે માટે હા.
ના ના હા ના
ઓવા.
ઘર નહીં, રસ્તો હ. એ રસ્તો હે રહ્યો. તો જઈએ ઉપર હવે ચડીએ હેડો.
તો જઈ મોજ કરીએ આપણે.
હા.
જોડો તો હટ કરો જે કરતા હોય.
ખાવાનું કઈ? હા, વાંધો નહીં, એ તો એવું જ હોય ભાઈ. રિઝલ્ટ છે ખાલી. રિઝલ્ટ કેવું આવે? Entry gate.
હા હા, આટલાથી પર્વત સ્ટાર્ટ.
હા, એન્ટ્રી ગેટનું બોર્ડ.
આગળ આવશે ના.
હળવળો હેડો. બોલે.
અને સલાહની સગવડ સારી છે. તડકો છે એટલે
પહાડ છે એટલે બહુ મજા આવે.
એકદમ ઠંડુ હે ને?
હા, એટલે જ ને.
આ દાડી
ચલો ચલો, રોપવે જાય દો.
તો
હાલ અંદર જી કમ્પ્લીટ.
ઇરિટેશન.
તો કોઈ બોલતો જ નહીં. હા.
એનો તો આખા આખા મંદિરમાં ખાલી વાદળા જોવા માટે જ આવ્યો રહ્યો.
ખાલી વદરા જોવાય
હેડ.
એ આવે તને.
કરણ મારે થોડું થોડું કાઠું તો પડે. ઝાડ જેવું નહીં, અસ્તુ બધું ઢાળવા જેવું લાગે.
જોજો ટીંગો, હા જાય જો.
હળો હળો હળો. વિષ્ણુજી.
હા.
કાઠું પડે કે નહીં પડતું?
ના, મને તો નહીં પડ્યું.
એવું એમ?
હો.
બે.
વિડીયો ઉતારો એટલે ખબર નહીં પડતી.
એ વાત સાચી.
હિમોનીમાં આવી જા.
શું થાય?
હિમોનીમાં આવી જા, જાય જો.
પેલા ભૂખ લાગી રે જબ્બર હું.
એ ટીંગો, પેલા જો બેઠા જો.
હા, અમને બે ભાઈઓ લે અંદર.
જો તેનું મસ્ત પાણી જાય. પેલી મકાન ઉપરથી આવે હે ને, જો.
હા રે.
ઉપરથી આવે ઝગલો.
હા.
ઝગલો. પેલી સાઈડ લિફ્ટ જાય ને અમે હેડીએ હે, મજા આવે.
મજા તો કોઈ આવતી નહીં.
અમને તો આવે, પછી ફેર નહીં પડતો. અમે એના છોકરા કહીએ ને એટલે.
હા ભાઈ.
કોક તો બોલ. હા, કોક તો બોલ. ઓય, હું બોલું? એટલે તો આપણે પહોંચી ગયા.
બધા આવી ગયા છે ને? ખબર નહીં યાર.
શિવમ પડી ઉતર. કોઈ લેવા છે તો લેવા છે. એટલાની વાત પછી પણ હું ગયો.
વાહ, બોલી.
વદરા આયો.
હે?
થાક લાગી ગયો આટલી ચડે તો.
ચાલો.
બબ્બે બબ્બે ચડતો એટલે.
આરો આને જોવો તો હું જોઉં તું તાર? હું જોઉં તું? ભરે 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 ભાઈ. આ ટીંગુ હોય સુંઢાજી આવે ને તારનો વાદરા વાદરા કરે, એટલે વાના હા ને એક વાદરા જોડે બે જઈએ. આ જોયા.
એક વાંદરો આલ દે એમ ટીડી પર વાંદરા આવે વચ્ચે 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 તમારું. હેલો. સ્વાગત છે તમારું બ્લોગમાં. હા. બોડી ઉલાડી નાખી દે. કેટલું બાકી છે યાર. કબૂતર.
આમાં પાણી છે ઉપરથી નીચે આવી જાય એટલે જગ્યા જગ્યા થાય એ ખીરાઈ જાય પાણી.
કાપી. પેલું ઉપર જો. એ પેલું મંદિર છે. આ જો ઉપર. મધ મધ. કેટલી આવતું છે? કેટલું ઊંડું પાણી છે? હા ના.
શું કહેતો હતો બોલ?
હા.
શું કહેતો હતો હવે?
બીક લાગે જો ફોટા પડાવી.
બોલ.
ફોટા પાડવાથી પણ બીક લાગે. હાથી રહ્યા. તો બહુ મજા આવે પણ 1000 રૂપિયા થાય.
શેમાં?
લીફમાં.
રોપવેમાં, રોપ લિફ્ટમાં 1000 રૂપિયા થાય.
રોપવે યાર.
આ કે જયદીપ બહુ કે લિફ્ટમાં મજા આવે પણ કે 1000 રૂપિયા થાય.
હળવે લે. પિંચે.
કરણ કક તો બોલો.
હા, હું બોલું? આવી ગયા ઉપર હવે.
હા.
આવી ગયા હવે થોડુંક.
પછી આયા.
જયદીપ, અવાજ દોડી. લીંબુ પાણી.
ઉપર આવી ગયા.
ઓકે.
સ્ટેશન નીચેથી આવો, નીકળવાનું ઉતાર.
રોપિયાનું સ્ટેશન. ટીંગુ થાચી રહ્યો? હા, ટીંગુ તો હજુ નહીં થાચ્યો. હા પ્રિન્સ, એ પ્રિન્સ, પ્રિન્સ થાચી રહ્યો? નહીં થાચ્યો? અમે જયદીપને બે થાચી રહ્યા. એ કેટલું આખું આ?
કેટલા પૈસા લે? હા, કેટલા? એક જણના 2 રૂપિયા.
10 રૂપિયાની પોતે પોતના કરી દો.
કરો વજન.
હા, ના જયદીપ, જયદીપ લઈ જા.
લીંબુ પાણી પીએ.
એ બંધ આવો ના.
કેટલો?
ઓળો.
16.
મારો
જયદીપનો વજન છે 16 કિલો.
અરે 16 કિલો કેટલા વાળાનો?
હા, ધ્રુવનો
16 વાળાનો
19.
19.
હા, એટલે આ દેખાતા નહીં પણ વજન ચોથી આવ્યો.
19 કિલો. ટીંગુનો ટીંગુનો 21 કિલો ટીંગુનો.
21. તું આ તો તું નેનો.
મારો એક માણસ નો.
હવે દેવાનો વજન 24 કિલો
24.
અરે વાહ વાહ, સૌથી વધારે વજન વાળો આવ્યો.
દેવાનો. કેટલો?
26.
26.
26 કિલો.
બધાથી આવીએ. પહેલો નંબર તારો.
સૌથી વધારે વજન હે ને પ્રિન્સનો.
વજનની ચેલેન્જ કરી હતી તો વજનમાં પ્રિન્સ જીતી ગયો.
હે,
વજનની ચેલેન્જ હતી, પ્રિન્સ જીતી ગયો.
હા,
સૌથી વધારે વજન. ઇનામ નહીં મળો.
ઇનામ કશું રાખ્યું નતું, ખાલી એમણે વજન કર્યો હતો.
ચાલે તો જીતે.
અરે આ છોકરા રહ્યા ને એમનો વજન કોટો. આ બે.
તો હવે અમે આવતા હતા ઉપર અને વચ્ચે થોડી વાર આરામ કર્યો, એટલે હવે હેડવા મજા આવે છે. અમે ઉપર પહોંચ્યા એટલે હેડવાનું સારું હોય,
ઉપર પહોંચી ગયા, આવી ગયું.
હેડવાનું સારું હોય, કારણ થાક લાગે એમ નહીં.
એટલો ઢગલો આવી ગયો હવે. મજા આવશે.
હા,
એટલો મજા આવી ગયા.
પણ ઉપર જવાની તો મજા આવે, કોઈ દેખાતું નહીં.
ઉપર લગભગ તો ઉપર ઢગલા ઉપર રેતના જવા દેતા નહીં, બંધ લાગે. જોઈએ આગળ જઈને જવા દીક નહીં જવા દે, બરાબર?
નહીં જવા દે. હવે જવા દેતા હોત ને તો ઉપર પબ્લિક હોત.
હા
હા,
તો આપણે દર્શન કરવા જઈએ છીએ. મંદિર હાવ નજીક આવી ગયું. ઉપર લગભગ વિડીયોની પરવાનગી નહીં, તો આપણે જેટલા સુધી હશે એટલા સુધી ઉતારશું, બરોબર? કારણ
એ તો એ નિયમનો ભંગ ના કરાય.
નહીં લગભગ પરવાનગી.
તો હવે આપણે હવે આયા છીએ જેટલો ઢગા કરાયા હતા પણ બંધ. અને આપણે હાલ બી રેતના ઢગા ઉપર આવ્યા હતા, વિડીયો બનાવવા, પણ આ તો બંધ.
હા, આગળથી જો
આ ભાલુના બોર્ડ મારેલા અંદર.
વાયર મારેલા.
એ ભાલુ ને એટલા નહીં રહેવા, અંદર ભાલુ હે.
ભાલુનું બોર્ડ મારેલું હારી.
અંદર ભાલુ, બધે બધે ભાલુ. આમ તો આપણે ઢગલા ઉપર ચડો પણ ભાલુ રે અંદર. ભાલુ ભાલુ ખાઈ જ જાય, ભાલુ ખાઈ ના જાય,
એટલે અંદર આગળ જવા નહીં દેતા. નહીં જતી બા.
ખાઈ જાય. બહુ મજા આવે. હું આટલી તારી હતી એ લપસાણી, એ લપસાણી, લપસાણી. હું નીકળો
કોણ જવું જાય ટીંગુ જો.
તો અમે ધ્રુવને આર્યું કહેવાય,
પેલું કેર પેલું સ્ટેચ્યુ.
શીખર પેલું કેરબાનું
કોને કહેવાય બેન?
કેરમ કેવું કોક.
હા, ગેમ ઓના રમવાની ગેમ લઈ આલી ને ઘડિયાળ લઈ આલી, બરાબર.
નામ ખબર હોય તો કમેન્ટ કરજો.
ટીંગુએ હજુ કશું લીધું નહીં, હજી બોર ખાય છે જોયા બરોબર નહીં
બોર લઈને ખાય,
લવ લવ.
ભૂખ, હજી ખાવાનું ઠેકાણું પડ્યું નહીં. જો
હજુ ખાધું નહીં. બે વાર લગભગ કેટલા વાગે? 1:30 કે 2 વાગ્યા નહીં,
હજી નહીં ખાધું. જોઈએ સારી જગ્યાએ જઈને ખાઈએ.
હજુ ખાવાનું બાકી.
હાલ તો બધા વસ્તુની ખરીદી કરી જો.
એટલે રાષ્ટ્રીય
તો આપણે હવે ઉપર માતાજીના મંદિરે ઉપર ગબ્બર ઉપર ચડ્યા હતા, તો હવે જઈએ છીએ નીચે.
ના ના, રિમોટ વાળી, રિમોટ વાળી.
આ રિમોટવાળી વ્હાઈટ કલર ટીંગુની ગાડી, પ્રિન્સની હા લાલ કલરની ગાડી લીધી, એ લીધી બ્લુ કલરની, વ્હાઈટ કલરની.
બ્લુ, વ્હાઈટ.
આ ચાર ગાડીઓની આપણે રેસ રાખશું ને એના ઉપર ચેલેન્જ વિડીયો બનાવશું. ચારે ચાર ગાડીઓ હાચવીને રાખજો, બરોબર? ટીંગુ, જયદીપ બાબુ
હું મોટી ગાડી ના આવ્યો, આમ મેલી ના એટલે હું રેસ જીતી આવ્યો. આપણે બહુ ફરી પાછા આયા, કેટલે ફરી મેં તો આ લીધી ટંકુડી વાળો.
ઉતરો.
આપણો રેસ કરે એટલે જીતવાનું જ છે ગાડી.
આ ગાડીઓના બધાના 200-200 રૂપિયા આલ્યા, એટલે ગણી લો ટોટલ 800 રૂપિયા.
તો મિત્રો, આપણે આયા હા દોતીવાળા હોટલે.
આ તો મોટું મારું.
બધા ભૂખ લાગી હતી એટલે હવે ખાવા
એ ભઈલા.
જબ્બર પેટમાં.
આ બધા મંચુરિયન ખાવા બેઠા છે. શું ખાવા બેઠો?
આ મંચુરિયન, મંચુરિયન, દાબેલી, મંચુરિયન, મંચુરિયન.
આ બધા મંચુરિયન વાળા છે.
ના, દાબેલી વાળો.
તારા દાબેલી?
મંચુરિયન.
મંચુરિયન.
મેં તો હું એકલો જ ખાલી.
મંચુરિયન.
ના, દાબેલી, દાબેલી.
તો આપણે સુંઢાજીથી રિટર્ન આવી અને દોતીવાડા આવ્યા હતા. દોતીવાડા બધા છોકરાઓને ખાવા બેહારે, મોડું થઈ ગયું હતું, ભૂખ લાગી હતી એટલે.
બરોબર ને, ભૂખ લાગી હતી તો આવી ગયો. હા.
બધા મંચુરિયન ખાવા બેસી ગયા છે તો ખાલી આ. દેવ.
ગરમ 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 લાયા હતા.
હા, તૂટી જાય, તૂટી જાય, તૂટી જાય.
ગરમ ગરમ લાયા.
આ બધા જોવા, બધાને ભૂખ લાગી છે. જોયા.
ગરમ હોય, બહુ ગરમ હોય, ખાઈએ નહીં ગરમ લાયા આજુ બરમ.
મને લાગી છે ભૂખ, એટલે હે ને હું એક મંચુરિયન ચાખ.
જોઈ લો, બધા પડી ગયા છે. એમાંનું મંચુરિયન દેવનું, નું, જયદીપની દાબેલી, ટીંગુનું મંચુરિયન અને મને મંચુરિયન, બધું મંચુરિયન. વાયકાણ આપણા બ્લોગનો
તમને મારા Mr Tingu ચેનલના વિડીયો ગમતા હોય તો લાઈક કરજો, શેર કરજો, સબસ્ક્રાઇબ કરજો. જય માતાજી.